તો હાલો દોસ્તો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં અને બધાને રાધે રાધે, હર હર મહાદેવ. સોમવાર છે તો સ્વામિનારાયણ. બધા મજામાં હશો? બધા મજામાં જ હશો, કારણ કે આપણો વિડીયો જોયા પછી કોઈને મજા ના હોય તો મજા આવી જાય. તો આજે આપણે વહેલા પણ ના કહેવાય, એટલે તો આપણે આઠમાં પાંચ દસ વાગે તો આવી ગયા દુકાને. ને આજે તો આખો દી આપણે દુકાને રહેવાનું છે, કારણ કે બાપાની તો બાર ગામ ત્યાં છે, એટલે આપણે જ રહેવાના છે દુકાને. ને આજે તો વાતાવરણ એકદમ ચોખ્ખું છે. શ્રાવણ મહિનો હતો તો બાપાને કીધું તમે ચક્કર મારી આવો મહાદેવે. આપણે છે નાગેશ્વર યુનિકોમ. ને બાકી તો બધા શું કહેવું, બધા મજામાં જશો. તો આજે આપણે આખો દી દુકાને રહેવાનું છે અને આપણે દુકાન ભરવાની છે આજે, અને ઘણું બધું કામ કરવાનું છે, તો એ કામ કરશું, માલ દઈશું આપણે બધાને. બાકી તો કોમેન્ટ કરી નાખજો કે આપણો વિડીયો તમને કેવા લાગે છે, અને જો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરી દેજો, ભૂલતા નહીં. અને વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ કરજો. બાકી તો આપણે આજે દુકાને રહેવાનું જ છે આખો દી, અને લાગે છે કે વરસાદ નહીં આવે, જોશું આગળ વરસાદ આવે કે નથી આવતો. બાકી તો સવારમાંથી થોડો ઘણો રેડો આવી ગયો છે ને એ તો મળ્યા આગળ. તો તમે જોઈ શકો છો આ છે આપણી દુકાન. આ દુકાનનો વ્યૂ એકદમ મસ્તીનો આવે છે, તમે જોઈ શકો છો આખો એ આ જો આપણી વખાર છે બાજુની, ને આ છે દુકાન, તમે જોઈ શકો છો. ત્યાં પાણી વહી ગયું, ત્યાં વરસાદ આવી ગયો હતો, જોઈ શકો છો. આ આપણા કેમેરા બાબા જે આપ આખી દુકાનનું ધ્યાન રાખે અને આપણી દુકાનમાં ચેતવે, કોઈ અજાણ્યું આવે તો ખબર પડી જાય કેમેરામાં. બાકી તો સવારમાંથી આવી ગયા, લાઇટો બાઇટો બધું બંધ કરી દઈએ અત્યારે, અને વીજળીનો ઉપયોગ ના કરે એટલો. તો તો હલો ગાઈસ, આપણે જે વાત કરતા હતા કે આજે વરસાદ આવશે કે નહીં આવશે, પણ તમે જોઈ શકો છો, તમને દેખાડું કે વરસાદ ઘણો થઈ ગયો છે. તો હાલો દોસ્ત, તો ખોળ કાઢવાના તો આપણે ખોળ કાઢી લઈ અને પછી કરી. તો તમે જોઈ શકો ખોળો તો નીકળી ગયો અને હવે ખોળ પૂરો થઈ ગયો. હવે એક બીજીમાં આવીએ જામનગરથી ને બહેણું બહેણું બંધ કરી હવે પાછો દુકાનમાં જાય, દુકાનમાં થોડોક માલ લેવાનો તો મેળા. તો હલો દોસ્તો, બધે મજામાં હશો? અને ઘડિયાળમાં જો બહારમાં થોડીક જ વાર છે. આપણે માલ જોખતા હતા, તમને દેખાડો માલ. હજી માલ થોડોક જોખવાનો છે, નહીં તો વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ શકો તમે. મસ્ત એનો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે માલ જોખતા હતા, હજી માલ થોડોક જોખવાનો છે. માલ જોખાવા આવ્યો જ નહીં, મેં કીધું વરસાદ આવી ગયો, જે આપણે બતાવી દઈ. જોઈ શકો તો આ એકદમ અહીંયા પણ આવે છે. બાકી તમે કમેન્ટ કરજો તમારે વરસાદ છે આજનો કે નહીં. અને માલ જોખવાનો હતો તે હવે જોખી લઈ, પછી વળી મળ્યા. તો માલ જોખાઈ ગયો બધો, હવે થોડીક વાર શાંતિથી બેસ્યું. જ્યાં માલ લેવા ભાઈ ના આવે, બટાકાનું બધું હવે બધું ભરી દઈશું. વળી વરસાદ જે હોય તો હવે થોડો તમે જોઈ શકો છો. ને બાકી તમારે કેવો છે વરસાદ કમેન્ટ કરજો, મેં આગળ તમને કીધું. બાકી આપણો વીડિયો તમે યાર જોવો તો ખરી, પણ લાઈક નથી કરતા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા જાઓ ને આપની ચેનલને આગળ ને આગળ વધે એમ શેર કરો. બાકી તો તમે જોઈ શકો છો આપણી દુકાન છે, મેં તમને આગળ કીધું. વરસાદ હજી ચાલુ જ છે ને તો મળ્યા આપણે આગળ. હવે માલ છે તો બધું આપણે ભાઈને વાડીએ પુગાડવાનું છે, તો આપણે બાજકામ નાખી દઈ. હારા એનું બાજકું બાંધીને રાખીએ એટલે એને સહેલું પડે. ને તો મળ્યા આગળ. તો માલ પેક થઈ ગયો, તમે જોઈ શકો છો ને બધું રહી ગયું છે. ને પછી હવે એક વાગી ગયો છે, તો આપણે તાળા બંધ કરી દીધા. દોસ્તો, વખાર બંધ કરી દીધા, વખાર બંધ થઈ ગયા સોરી. અને હવે આપણે દુકાન બંધ કરી અને જવાના છે ઘરે. તો શટર બંધ થઈ ગયું, હવે આપણે ઘરે હાલતા થઈ ગયા છે. મળ્યા આગળ, કારણ કે વરસાદ જેવું નથી હજી આવતા, પાણી હાલતા થઈ ગયા, તમે જોઈ શકો છો. જરીક આવે ને તો ડાયરેક્ટ પાણી હાલતા થઈ ગયા. તો આગળ આગળ આવો તો અમુક હોય ને પીંડી ખેંચવાળા, હું આ ચાલુ કરીને બેઠો હતો કે એટલે કંઈક બંધ કરવું પડ્યું. બાકી તો બધી કોમેન્ટ કરજો આપણો વીડિયો તમને કેવા લાગે. હું બોલું હું ખબર ન હોય એટલે આપણે એકને એક શબ્દ આપણે રાઈટે રાખી કે કોમેન્ટ કરજો આમ ને ફલાણું ઢીકણું. થોડો થોડો આગળ અનુભવ થાય આપણે એ પ્રમાણે બોલતા જશો, મૂંઝાતા નહીં. બાકી તો અત્યારે ઘરે જઈએ, આગળ પગ એવો ભરાય, ઘરે જઈને ધોવા જ જોઈ જોતા પાણી બધું ભર્યું જાય કિચન મળ્યા આગળ. હા, આપણે ઘરે પૂગ્યા હતા, વળી ધીરે ધીરે ટાપા નિવારી ઘરના મંડાઈ પડ્યો વરસાદ. તમને કેમેરામાં દેખાય નહીં, પણ આમ મને અનુભવ થાય કે આવે વરસાદ જો, એટલા માટે તમે જો દેખાય તો જો પાણીમાં છાંટા પડતા હશે, એમાં દેખાય એમ આવશે. હમ આવી ગયું ઘરે, ખાઈ પીને મળ્યા. તો હલો દોસ્તો, બધા મજામાં છો? આપણે હવે નીકળી ગયા છે દુકાને માટે અને દુકાને હવે પૂગીને માલ જોખવાનો પાછો. ફોન આવ્યો હતો, થોડોક વહેલા નીકળી ગયા. અને જોઈ શકો છો વરસાદ આવ્યો પાછો, તો જે વારી ગાળો કરી મૂક્યો આખો હતો એનું થઈ ગયું. થોડોક વરસાદ આવ્યો તો હતો ગાળો થઈ જાય. હમ તો હલો દોસ્તો, આપણે હતા દુકાને, દુકાને બધું આવી ગયા હતા, કામ હતું. જોઈ શકો દુકાનનો વ્યૂ અત્યારનો આખો. બાકી તમે કમેન્ટ કરી નાખજો તો આપણો વીડિયો તમને કેવા લાગે છે અને વીડિયો સારા બને છે ને. બાકી યાર તમે બધા યાર શેર કરતા જાઓ, જોતા જાઓ. હું યાર આપણા વ્યૂ કહેવાય, એક એક દીમાં ત્રીસ ત્રીસ પાંત્રીસ યાર આવે, કાંઈક વધુ યાર વ્યૂ થાય એ માટે યાર શેર કરો, સપોર્ટ કરો આપણે પ્લીઝ યાર. બાકી તમને આપણા વિડીયા જો કમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરતા જાઓ, કારણ કે બધા જોઈએ તો આપણા વ્યૂ થાય, કંઈક સારા મારા વ્યૂ આવે તો એ આપણે મજા આવે બનાવવાની વીડિયો. અને મને પણ ખબર છે તમે પણ કહેતા હો કે આ વીડિયો બનાવે, હું આમાં વીડિયો જેવું કાંઈ હે નહીં, ખાલી બોલી નાખે આમ આમ કે તેમ ને. પણ હવે આપણે એવું કોન્ટેક્ટ નથી મળતો કે આપણે આમાં આગળ શું કરીએ આપણા વિડીયોમાં, એટલા માટે તમે કોમેન્ટ કરો કે આપણે કેવા બનાવવા જોઈએ, શું એમાં ઉમેરવું જોઈએ, એટલા માટે. હલો ગાઈસ, બધા મજામાં છો? આપણે ધુવાળી કરી છે, જોઈ શકો તમે, કારણ કે મચ્છરિયા ના આવે અને જીવડીઓ અત્યારે બહુ જીવડિયું છે, આ તો ધુવાળી થોડી કરી. બાકી તો રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા. ચંપલું તૂટી ગયું, હવે ચંપલાનો ખર્ચો કરવો જોઈએ હમણાં કદનું. હા, છોટો નીકળી ગયો. બાકી તો ધુવાળી થઈ અંદર જાય ને અંદરથી માલ બાલ જોખવાનો હતો, જોખાઈ ગયો. અત્યારે સુધી તો માલ જોખતો હતો એટલે વિડીયોમાં બનાવ્યો છે. આજ તો ભીડ પડી ગઈ, એકલા હતા, બાપા બહાર ગયા એટલે એટલા માટે તો એમ થાય કે થોડોક આમાં રહેવું પડે, આમાં થોડોક અનુભવ થાય તો સ્પીડ પકડે. સ્પીડ પકડી તો વળી આપણે વયા જઈએ અમદાવાદ, એટલે હતું એ નહીં.
રેકડો છે, રેકડા ઉપર જઈને આપણે માણ શીખ્યું તો બધું સ્પીડ પકડાઈ ગઈ એટલે ભૂલાઈ જાય ને. તો હળો દોસ્તો, બધાને રાધે રાધે. તો હવે પાછો વરસાદ ચાલુ થઈ ગયો, જો આમાં દેખાય તમને માપસર. હમ તો હવે ઘરે કોઈ હે નહીં, આપણા વડા આપણને વડામાં હે, તો બાકી બધા ગામ ગયા છે, બીજી જગ્યાએ ગયા છે કાકાની. તો આપણે હો હા ચડી ગયો, ગુણી ચડાવી ને એમાં ફટાફટ વરસાદ આવતો હતો તે ચડાવતી હતી. તો હવે આપણે હિસાબ કરશું દુકાનનું બધું સરખું તાળા બાળા દઈ ઘરે જશું. તો તો હળો દોસ્તો, દુકાન બંધ કરી દીધી વહેલી, ઘરે કોઈ હતા નહીં એટલે. બાકી તો તાળા બાળા બધા દેવાઈ ગયા છે, તમે જોઈ શકો છો અંદર બે તાળા. તો હવે લાઇટ બંધ કરી દઈશું. તો હવે ગયા બારે, હવે આનું પણ લાઇટ બંધ કરી અને વખારનો તાળા દઈ દે બધા. તો મેળા તાળા દઈ તો આપણે પાછા વળી આવી ગયા ફટાફટ, કારણ કે આપણી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણી અંદર ભૂલાઈ ગઈ છે. કેમેરો કયો છે, મને ભૂખ લાગી, હોટસ્પોટ દે. તમે જોઈ શકો છો આપણું આ છે, આ ભૂલાઈ ગયું. અને બાકી આપણી આની વસ્તુ એક અંદરથી ભૂલાઈ ગઈ, તો પછી આને મૂકતા બહાર પહેલાં, એટલે પછી વળી ભૂલાઈ નહીં ભાઈ, લાઇટ બંધ થઈ જાય તો વળી ભૂલાઈ જાય. તો ચાવીની બધું બહાર જ છે, તો આને બંધ કરી દે. આપણો કેમેરો ચાલુ જ છે બહાર. અને પાછા આને બંધ કરી દે લાઇટને, સ્ટેપ બાય સ્ટેપ બધું બંધ કરી દે. હવે તાળું બંધ કરી દે. તો ઇમ્પોર્ટન્ટ વસ્તુમાં તો બીજામાં તો કાંઈ નથી. આપણા તરસ લાગી ગઈ એટલે પાણી પાઉચ લીધા હતા, મજા આવે પીવાની, ઠંડા રાખવા થોડીક. પાણીની બોટલો થઈ ગયો હતો બપોર, તો બપોરે ગયા તો ભૂલાઈ ગયો હતો. તો હવે બધું બંધ બંધ થઈ ગયું તાળા બાળા. અને હવે આપણે આ વિડીયોને અહીં પૂરો કરી દઈએ છીએ. તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો, અને નવા હો તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો આપણો વીડિયો તમે જોતા હોય મજા જ આવતી હોય એક રીતે તો. બાકી તો હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી રામ. તો મળ્યા આગલા બ્લોગમાં. બાય.